મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે જાણો જ છો, અત્યારે દરરોજ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થતા હોય છે. મિત્રો, તેમાં એક આ ગુજરાતી લોકગાયક સિંગર, જેમનું નામ છે ગોપાલ ભરવાડ. મિત્રો, તમે ગોપાલ ભરવાડને જાણતા જ હશો, જેમને સોશિયલ મીડિયાની અંદર ધૂમ મચાવી દીધી છે અને મિત્રો, તેમને સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ એટલે ખૂબ જ મોટું નામ બનાવી નાખ્યું છે. અને મિત્રો, તેમનો અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ એટલે ખૂબ જ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, તમે એ વિડીયો જોઈને ચોંકી જવાના છો. મિત્રો, તમારા રૂવાળા ઊભા કરી નાખે એવું ગીત ગાયું છે પ્રોગ્રામની અંદર ગોપાલ ભરવાડે. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને સૌથી પહેલાં તમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. અને હા મિત્રો, ગોપાલ ભરવાડે પ્રોગ્રામની અંદર કંઈક અલગ જ રાગમાં અને મિત્રો, કયું ગીત ગાયું છે ખબર છે? હિરિયો રોવે રે ભેડી રાસુડી રોવે. મિત્રો, આ ગીત તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું જ હશે. અને મિત્રો, અત્યારે પ્રોગ્રામની અંદર ગોપાલ ભરવાડે કંઈક અલગ જ રાગમાં ગાયું છે આ ગીત. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં પણ જરૂર બતાવજો કે ગોપાલ ભરવાડે પ્રોગ્રામની અંદર કેવું ગીત ગાયું છે તે. તો મિત્રો, ચાલો આપણે બતાવી દઈએ ગોપાલ ભરવાડનો આ વાયરલ વિડીયો. તો મિત્રો, તમે જોઈ લો ગોપાલ ભરવાડનો આ વાયરલ વિડીયો.